આપનું નામ?
સોલંકી નરેશ માંડર.
જે આપણે અયોધ્યા જઈ રહ્યા છો, ક્યાંથી આવ્યા છો, ક્યાં જશો, આજે ક્યાં છો?
અમે લોકો 14 જણા છે. 14 જણા સુત્રાપાડાથી નીકળેલ છે. તારીખ 18/5/2024 25ના રોજ નીકળ્યા હતા. અમે એક દિવસના 100 કિલોમીટર કાપીએ, દિલ્હીનું 100 કિલોમીટર કાપીએ. અમે ઠેર ઠેર જગ્યાએ જાય તો બધી માણસ અમને સહાયતા આપે.
આજે ક્યાં આગળ આવ્યા છો?
આજે અમે આણંદમાં પહોંચી ગયા છે. આણંદથી અમે ડાકોર જઈએ. ડાકોરથી પછી અમે ડાકોર નાઇટ કરીને અમે પછી અયોધ્યા ચાલી નીકળીએ. દિવસના 100 કિલોમીટર.
કેટલા દિવસ લાગશે આપને?
ટોટલ અમારા 5 દિવસ થઈ ગયેલ છે ને અમારા 15 દિવસ થશે, એટલે ટોટલ અમારા 20 દિવસ નો પ્રવાસ છે અયોધ્યા પૂગવાનો.
સાયકલ પર જવાનું મૂળ ઉદ્દેશ શું?
અમારે એક વર્ષ મૂકીને એક વર્ષ છે ને કે અમે દર વર્ષે જાત્રા જઈએ. આ 2025માં અયોધ્યા જઈએ. 2018માં, 2023માં અમે શિરડી ગયા હતા સાયકલ લઈને, સાયકલ પર જ.
સાયકલ પર જવાનો ઉદ્દેશ શું છે?
સાયકલ પર ઉદ્દેશ અમારો કોઈ પણ નથી, બસ પ્રભુ શ્રી રામને અમે મળવા જઈએ.